ધોરણ અગિયાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે ઓસી અથવા બીએ જેને આપણે કહીએ છીએ, એની પ્રશ્ન બેંક છે. એ પ્રશ્ન બેંક એક જુલાઈ બે હજાર ચોવીસ, એટલે કેવી રીતનું પેપર પૂછાશે એની વાત કરેલી છે. એમાં વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ સીની અંદર ચાર અને વિભાગ ડીની અંદર પણ ચાર પ્રશ્નો છે અને ઈની અંદર બે પ્રશ્નો પૂછવામાં રહેશે. જોઈએ આપણે કેવી રીતના વિભાગ હશે. સી અને ડીની અંદર જનરલ વિકલ્પ હશે. ધંધાનું સ્વરૂપ અને ધંધાકીય સેવા, આ બે ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. ચલો, વિભાગ એની અંદર તમે આ નંબર જોજો ખાસ, અને આ નંબર પ્રમાણે પહેલો બીજો પ્રશ્ન આ જ નંબરનો પૂછાશે, ત્રીજો પાંચમો પ્રશ્ન આ જ નંબરમાંથી પૂછાશે, છથી આઠ નંબરના પ્રશ્નો આ જ નંબરમાંથી, એ જ રીતના આ જે બંને છે એ પ્રમાણે આ નંબરમાંથી પ્રશ્ન પૂછવામાં આવશે. એ જ રીતના વિભાગ બીમાં પણ હશે, એટલે આ સ્ક્રીનશોટ લેતા રહેજો. વિભાગ સીમાં પણ એવું જ છે, એકથી પાંચમાંથી એક પ્રશ્ન પૂછવાનો અને છથી દસમાંથી એક પ્રશ્ન પૂછવાનો અને એક વિકલ્પ પણ એમાં આપશે ડી ને ઈમાં. આમાં પણ એવું જ છે, પંદર અને સોળ નંબરનો પ્રશ્ન એકથી પાંચમાંથી અને સત્તર અને અઢાર નંબરનો પ્રશ્ન છથી દસમાંથી. અને છેલ્લે વાત કરીએ વિભાગ ઈની, તો ઓગણીસ નંબરનો પ્રશ્ન એ પહેલાં બીજામાંથી અને વીસ નંબરનો પ્રશ્ન એ ત્રણથી પાંચમાંથી. હવે એ, તો એની અંદર વાત કરીએ તો આપણને એક, બે, ત્રણ, ચાર, પાંચ, ત્યાર પછી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ, વીસ પ્રશ્નો આપવામાં આવેલા છે. આ વીસમાંથી જ પાંચ વિકલ્પ હશે, એટલે આ વીસે વીસ પ્રશ્નો ખાસ તૈયાર કરી લેવાના. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર તમે અગિયાર જોઈ શકો, ત્યાર પછી બીજા નવ છે, એટલે એમાંથી પણ વીસમાંથી પાંચ એક વાક્યમાં જવાબ. ત્યાર પછી વિભાગ સી, વિભાગ સીની અંદર પણ એવું જ છે. વિભાગ સીની અંદર પણ બધા પ્રશ્નો દેખાય છે, એ દસમાંથી આપણને પ્રશ્ન પૂછવામાં આવશે. વિભાગ ડી, વિભાગ ડીની અંદર આપણને આ પાંચ છે અને બીજા પાંચ છે, એટલે દસ છે, એમાંથી જ આપણને પ્રશ્ન પૂછાશે. અને વિભાગ ઈની અંદર પણ આપણને આ પાંચ પ્રશ્નો છે, આ પાંચમાંથી જ પૂછાશે. પણ ખાસ એ યાદ રાખવાનું, એકથી બેમાંથી પહેલો પ્રશ્ન અને ત્રણથી પાંચમાંથી બીજો પ્રશ્ન, એવું મેં આગળ કીધું છે, એટલે એ ખાસ જોઈ લેવાનું. એટલે આ પહેલાં બીજામાંથી એક પ્રશ્ન પૂછાય અને આ ત્રણમાંથી એક પ્રશ્ન પૂછાય અને અથવામાં પૂછાવાનું છે, એટલે કોઈ ચિંતા કરવાની નથી. આ પાંચમાંથી એક તમને તૈયાર કરો તો પણ કોઈ વાંધો આવવાનો નથી. એટલે આ પ્રમાણે તૈયાર કરો તો કોઈ જાતની મુશ્કેલી થશે નહીં. આભાર.